જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. અમે આવી ગયા છીએ અત્યારે રાજકોટ બસ સ્પોટ. સવારે 5:30ને નીકળ્યા હું ને પપ્પા, કારણ કે પપ્પાને આંખનું બતાવવાનું છે. જોઈ લ્યો, ઇલેક્ટ્રિક બસ છે.
તમે શીખડાવો તો એને એ થાય નહીં.
કેમ છે પપ્પા, મજા આવી?
હા, નમસ્કાર સૌ મિત્રો, મજામાં? આ તો રાજકોટ સિટી છે ભાઈ, રાજકોટ રંગીલું શહેર છે, જેની માથે મોહનની મેર છે એવું રાજકોટ રંગીલું શહેર છે.
Rangilu Rajkot. અત્યારે હાલીને જાય છે હોસ્પિટલ તરફ. હાલીને જવું છે પપ્પા?
હો,
અડધો કિલોમીટર, 500 મીટર, આ 500 મીટર જેવું થાય છે, તો પછી હાલીને જ જવાય ને.
2-2.5 કલાક બેઠા હોય ને એટલે પછી થોડું વોકિંગ થઈ જાય.
થોડુંક અત્યારમાં વોકિંગ થઈ જાય ને. પપ્પા તો આગળ આગળ હાલવા જ મીંડા છે.
રાજા કરે રાજ ને દરજી સીવે કોટ, ઈ આ રાજકોટ.
રાજા કરે રાજ ને દરજી સીવે કોટ.
રાજકોટ રાજ એટલે સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય.
હા
અને એટલું બધું ડેવલપ થતું જાય છે અને ઉદ્યોગ ધંધા અને બધાને બહુ મોટી રોજગારી મળે છે અહીંયા. એટલે રાજકોટ છે ને એ સૌરાષ્ટ્રનું હૃદય છે અને ત્યાં રોજગારી અને રહેઠાણ મોંઘા, રોજગારી સસ્તી.
હા, 100%. અને ભાઈ વાહનનો નોઈસ બહુ જાજો આવે છે, અવાજ જાજો આવે છે. રાજકોટમાં અમે 9 વાગે આવ્યા છે, જોઈ લ્યો આખી બજાર બંધ છે,
અને સૂર્યોદય 10 વાગે થાય, સૂર્યાસ્ત રાતે 3 વાગે.
કારણ કે અહીંયા બધા છે ને રાતે 3 વાગે બંધ કરે અને સવારમાં મોડી મોડી 11 વાગે બધા દુકાનો ખોલે. તો આવું છે રાજકોટ, કેમ પપ્પા?
હા, મોંઘીનું રાજકોટ છે. અને આ સૂર્યોદય સવારે 10 વાગે થાય છે, એટલે કે સવારે કામ મેં 10 વાગે પછી દુકાનો ખુલે.
અને સૂર્યાસ્ત કામ 10 વાગે, 10-11 વાગે શરૂ થાય અને સાંજે 3 વાગે બંધ થાય. 3 વાગે એટલે અડધી રાતની વાત કરું છું હું. અડધી રાતે અહીંયા બધા જાગતા હોય અને સવારમાં મોડા મોડા ઉઠે. જોઈ લ્યો છે ને બધી દુકાનો બંધ. કોઈને એવું નહીં કે ભાઈ આપણે વેપાર કરી લઈએ, બધા શાંતિથી ધંધા કરવા વાળા. ભાઈ હોસ્પિટલે થોડુંક ઝડપથી પહોંચવું પડશે, કારણ કે 8:30 લાઈન થઈ જાય છે પાછી. હા પપ્પા,
8:30 વાગે ખુલી જાય છે અને બપોરે 12 વાગ્યા સુધી ઓપીડી શરૂ હોય.
8:30 વાગે ખુલી જાય, લાઈન થઈ જાય. થોડાક ઝડપથી આપણે હાલીએ. તો ભાઈ ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છે અને થોડાક મોડા પડ્યા છે અને ગેટ ખુલી ગયો છે. આ છે હોસ્પિટલ, અંદરથી તમને હમણાં બતાવું. આ છે રામકૃષ્ણ હોસ્પિટલ. લાઈન પપ્પા જાજી થઈ ગઈ છે,
લાઈન હોય તો શું
થોડુંક મોડું થઈ જાય આજ તો. તો ભાઈ આ ગેટ છે હોસ્પિટલનો અને અમે થોડાક મોડા પડ્યા છીએ.
અંદર તો બધું ખાલી ખાલી છે. હવે જોઈએ છીએ આગળ શું થાય છે. લાઈન થઈ ગઈ છે લાંબી, 12 વાગી જાય.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn.
ડૉક્ટરને બતાવી દીધું છે. શું કીધું પપ્પા?
એક મહિનાથી પછી પાછા આવજો.
મહિના પછી પાછું આવવાનું કીધું છે અને થોડુંક રિફ્લેક્શન વધારે આવે છે એવું કીધું છે.
મહિના પછી
તો હવે નીકળશું.
હવે નીકળવાનું છે. વિનોદ કરે છે ફોન. એ એક નજારો છે. હોસ્પિટલ તો ખાલી આમ કહેવાની થાય છે, પણ ખરેખર કોઈ મોટી વૈભવ હવેલી હોય ને એવો ભાસ થાય છે. અને ડૉક્ટરોનું કામ અને સ્ટાફનું કામ અને અહીંની સુંદરતા, અહીંની સુંદરતા.
ડૉક્ટરનું કામ બહુ સારું છે. રામકૃષ્ણ હોસ્પિટલમાં બહુ સ્ટાફે સારો છે અને ડૉક્ટરનું કામ બહુ સારું છે. આ બધા ડૉક્ટરો અહીંયા હોસ્પિટલમાં આવે છે. તો ભાઈ દવાને લેવાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે તો ઘરે નીકળશું.
બસ હવે રાજકોટથી આપણે ગામ તરફ પ્રયાણ.
રાજકોટથી હવે જેઠિયાવદર જાય છે અને બસ કેટલા વાગ્યાની?
આજ ખૂબ જ ઝડપથી
ઝડપથી કામ થઈ ગયું. અમને બધું મોડું થાય પણ ઝડપથી કામ થઈ ગયું.
અહીં જઈએ એટલે તરત બસ હાજર જ હોય.
તો હાલો પછી મળીએ છીએ.
10 વાગ્યાની થઈ.
સ્ટેન્ડ પૂગી ગયા છે ભાઈ. પંખો જોવો રાજકોટ બસ સ્ટેન્ડ નો. પંખા કેવડા છે પપ્પા અહીંયા?
અને અહીં પંખાના નવું બસ સ્ટેન્ડ થયું ને તે પછી ઘણો સુધારો થઈ ગયો છે. અને બસ સ્ટેન્ડની અંદર બેઠકની વ્યવસ્થા સારી છે, સ્વચ્છતા પણ સારી છે અને કોઈ પ્રવાસીને એટલી બધી રાહ જોવી નથી પડતી, એ પ્રમાણે વાહનોનું સંચાલન થઈ રહ્યું છે.
બસમાં ભોળાનાથ આવી ગયા છે, શિવ.
શિવ
અને અમે બેસી ગયા છીએ ફાઇનલી બસમાં.
પધરામણી થઈ ગઈ છે.
તો ફાઇનલી બપોરના વાગી ગયા છે 2 અને અમે બગસરા પૂગી ગયા છીએ. આ છે બગસરાનું અમારું બસ સ્ટેન્ડ, જોઈ લ્યો. અને પપ્પાને ઊભા રાખી અને હું જાઉં છું ગાડી લેવા. અમારી ગાડી સામે પડી છે વર્કશોપમાં, અહીંયા પડી છે આપણી ગાડી.
સવારના 5 વાગ્યાના નીકળ્યા હતા, એટલે ગાડી લઈને અમે આવ્યા હતા, એટલે અત્યારે 2 વાગે પૂગ્યા છીએ અને હવે અહીંથી સીધા જાહું ઘરે. તો મિત્રો, આજનો Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરીને શેર કરજો. મળીએ છીએ જલ્દી નવા Vlog માં, ત્યાં સુધી જય માતાજી.